અને જે માણસ તમને ન ગમતો હોય ને એને યાદ કરીને એના માટે પ્રાર્થના કરો. બહુ અઘરું છે ને, પણ જેણે અહિત કર્યું હોય એના માટે પણ તમે જ્યારે ઈશ્વરને પ્રાર્થના કરો, ઈશ્વર રાજી થાય. ભીમા ભગતનો એક પરચો છે, એ બાપાની સેવા કરે વીરપુરમાં. કેવું આ વીરપુર તો તમે ગયા જ હશો બધા, યાદ કરો એ જગ્યા પવિત્ર જ્યાં બાપાનું પ્રાગટ્ય થયું, જ્યાં બાપાએ અવળો મોટો એ અન્નદાનનો યજ્ઞ કર્યો, જે આજે પણ 200 વર્ષ પછી પણ એક પૈસો લીધા વિના ચાલે છે. એ જગ્યાને યાદ કરો, એ રામ દરબાર આજે પણ એ હનુમાનજી સ્વયં છે. એ ઢોલિયાને યાદ કરો કે જ્યાં જલારામ બાપા બેસીને કરોડો લોકોના દુઃખ દૂર કરતા. એ ગંગા અને યમુનાજીના જે ઘડા છે એને યાદ કરો. એ અન્ન ક્ષેત્રને યાદ કરો કે જ્યાં વીરબાઈમાં રોટલા ઘડતા. એ જગ્યાને, એ પીપળાને યાદ કરો, એ ઢોલિયાને યાદ કરો. એવી એ વીરપુરની પાવન ભૂમિને આપણે અહીંયાથી બધા ખૂબ ખૂબ પ્રણામ કરીએ છીએ. અને સાથે સાથે વીરપુરની ગાદી ઉપર બિરાજમાન એવા ગાદીપતિ એ આપણા માટે પૂજ્ય બાપાનું સ્વરૂપ કહેવાય. બાપાના વંશજ, એમના સંતાન આપણા માટે પૂજ્ય બાપાનું જ સ્વરૂપ ગણી આપણે બધા એને પણ પ્રણામ કરીએ છીએ. એ વીરપુરની ઘંટીને પ્રણામ કરીએ છીએ, એ વીરપુરની એ ગલીઓને પ્રણામ કરીએ છીએ અને એ વીરપુરની એ રજ છે એને પણ આપણે પ્રણામ કરીએ છીએ. અમારા આ રાજેશભાઈ સાક્ષી છે. હું ઘણીવાર આવું ને લંડનથી, એટલે મને લેવા મૂકવામાં રાજેશભાઈ હોય. અને હું જ્યારે વીરપુરથી પાસ થાઉં, કેમ કે મારે ભગવાનની દયા બાપાની કે હું જ્યારે પણ નીકળું એટલે મારે વીરપુર રસ્તામાં જ આવે જુનાગઢ જવા માટે. અને રાજેશભાઈ એના સાક્ષી છે કે બને મંદિર ખુલ્લું હોય તો હું જાઉં, બાપાનું માથું ટેકવી પગે લાગી અને પછી લંડન જાઉં. પણ ઘણીવાર રાતનો સમય હોય, મંદિર બંધ થઈ ગયું હોય, તો હું એ વીરપુરના એ પાદરમાં ગાડી રોકી, ગાડીમાંથી ઉતરું અને વીરપુરની રજ છે ને એને મારા માથા ઉપર ચડાવવું. કેમ કે એ રજ એટલી બધી પવિત્ર છે. એ રજમાં જલારામ બાપાએ સેવા માટે ખુલ્લા પગે દોડેલા છે, પવિત્ર છે.
એ ભીમા ભગત વીરપુરમાં સેવા કરે અને એ સેવા કરીને ત્યાં ને ત્યાં સૂતા. એટલે વીરપુરનું જે ફળિયું છે ને એમાં ખાટલો નાખી અને ભીમા ભગત એ સવારે આખું ફળિયું વાળે અને રાતના એ ખાટલામાં સૂઈ જાય, ચોકીદારી કરે. એક વખત ભીમા ભગત એ રાતના સૂતા હતા. એવામાં એ વીરપુરની જે ખડકી એટલે દરવાજો હતો એ ખુલે છે મધ્યરાત્રિના 2-2:30 વાગે. દરવાજો ખુલ્યો, ભીમા ભગતની આંખ ખુલી ગઈ. એણે જોયું તો બે સુંદર મજાના શ્વેત વસ્ત્ર, સફેદ સાડી પહેરેલી બે સ્ત્રી દેખાણી. એના માથા ઉપર પાણીના ઘડા હતા, એનું દિવ્ય એકદમ તેજ હતું. અને એ વીરપુરના દરવાજાએથી પ્રવેશ કરી અને વીરપુરની જગ્યામાં જે કૂવો છે ત્યાં જાય છે અને પોતાના ઘડામાં જે પાણી હતું એ વીરપુરની એ જગ્યાના કૂવામાં રેડે છે. પછી એ પાણી રેડી અને ફરી પાછી જાતી હોય છે. ભગવાન રામનું જે મંદિર છે ત્યાં હાથ જોડી બંને સ્ત્રીઓ પ્રણામ કરે છે, ભગવાન શ્રી રામને પગે લાગી અને પછી ચાલી જાય છે. આ દ્રશ્ય ભીમા ભગતે જોયું અડધી રાતે. એને આશ્ચર્ય થયું કે આવું તો કોણ હશે, આ કોઈ સામાન્ય સ્ત્રીઓ લાગતી નહોતી. કૌતુક થયું. હવે તો જલા ભગત જાગે અને બાપા બતાવે કે આ કોણ હતું તો ઓળખાય. એવામાં 4 વાગ્યાનો સમય થયો એટલે જલારામ બાપા રામ રામ કરતા જાગ્યા. અને બાપા જાગીને જ્યાં એ વિચરણ કરતા હતા એટલે ભીમા ભગત દોડીને જલારામ બાપાની પાસે ગયા અને પછી પગમાં પડીને કીધું, બાપા મેં તો બહુ કૌતુક જોયું. શું? રાતના સૂતો તો આપણો દરવાજો ખુલ્યો, એમાંથી બે સફેદ સાડી પહેરેલી બે સ્ત્રીઓ દેખાણી, માથા ઉપર ઘડા હતા, કૂવા પાસે જાય છે, ઘડાનું પાણી કૂવામાં પધરાવે છે, ભગવાન રામને પ્રણામ કરીને પાછી ચાલી ગઈ છે. બાપા એ કોઈ સામાન્ય સ્ત્રીઓ નહોતી, મને બતાવો ને એ કોણ હતું? ત્યારે જલારામ બાપાએ હસીને જવાબ આપ્યો કે હે ભીમા, ગંગા અને જમના નાવા માટે જીદ કરો છો ને એ જ ગંગા અને જમના રોજ વીરપુરમાં પાણી પધરાવવા આવે છે. એ ભીમા ભગત જીદ કરતા કે મને બાપા છૂટો કરો ને થોડાક દી, કેમ? મારે હરિદ્વાર જવું છે, મારે વિશ્રામઘાટ મથુરાજીમાં પાન કરવા છે. અને ત્યારે જલારામ બાપા હસીને એટલું કીધું, ભીમા ભગત તો આ ભૂખ્યા દુખિયાની સેવા કરે ને એમાં બધા તીર્થ આવી જાય છે. નરસિંહ મહેતાનું એક પદ છે, રામ નામ સુ તાલી લાગી સકલ તીર્થ તેના પદ. હે સકલ તીર્થ તેના તનમાં. તમે ભગવાનને યાદ કરો, સંતોની સેવા કરો, તેમાં બધા તીર્થ આવી જાય છે. બાપાએ બતાવ્યું અને એટલા માટે આજે પણ વીરપુરમાં ગંગા જમનાના એક ઘડા છે. આ વખતે તમે જાઓ તો ત્યાં જાજો અને એ ગંગા અને જમનાજીનું જે જલ છે એને લઈ માથે ચડાવો છો તમે. એ જલારામ બાપા આજે પણ દરેક તીર્થોનો મૃદમંગલમય સંત સમાજો. 32 પગથિયા પાણી ઉપર આવે. કોઈ માણસને આશ્ચર્ય થયું, એણે પૂછ્યું, ગંગાજી, આ ગંગા જમનાના પાણી આવી ગયા હો ભાઈ. ના ના ના, વાંધો નહીં, પછી તમે આરામથી લ્યો. તો ભરદ્વાજ ઋષિ 32 પગથિયા ગંગાજી સ્વાગત કરે એટલે એક કોઈએ પૂછ્યું ગંગાજીને કે ગંગા મૈયા આવું કેમ થાય છે? તો જ્યારે ભરદ્વાજ ઋષિ આવે ત્યારે જ કેમ તમે 32 પગથિયા ઉપર આવો છો? ગંગાજીએ બહુ સરસ જવાબ આપ્યો કે જગત છે એ મારી પાસે પાવન થવા આવે છે, જ્યારે આ ભરદ્વાજ ઋષિ મારી અંદર મને પાવન કરવા માટે આવે છે, મને પવિત્ર કરવા માટે આવે છે.